હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. દેવે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવ્યો, પણ માણસે દેવના વચન વિરુદ્ધ કાર્ય કર્યું, એટલે કે પાપ કર્યું. પાપનો મુસારો તો મરણ છે અને મરણનો અર્થ છે કે અલગ થવું. પાપના લીધે માણસ દેવ સાથે નથી જોડાઈ શકતો. પાપના લીધે માણસનો વિચાર દેવના વિચારથી ઘણો દૂર રહે છે. પાપના લીધે માણસનો શરીર દેવનું કાર્ય નથી કરી શકતું. પાપના આ મુસારાથી બચાવવા માટે અને દેવ સાથે સંબંધ જોડાવવા જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા. પ્રભુ આપણા માટે પ્રાયશ્ચિત છે. પ્રભુએ આપણા માટે કલવરીના વધસ્તંભ પર મરણ સહન કર્યું. એમને દાટવામાં આવ્યું. દેવે પ્રભુને ત્રીજા દાડે ઉઠાડ્યા. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા સાતમો અધ્યાય બારમા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે તેને વિશે લોકોમાં ઘણી ચર્ચા ચાલી, કેમ કે કેટલાઓએ કહ્યું કે તે ભલો માણસ છે. બીજાઓએ કહ્યું કે એ એમ નથી, પણ લોકોને તે ભૂલાવે છે. જે કોઈ પ્રભુના વચનો પર વિશ્વાસ રાખે છે તે કોઈ પણ દિવસ શરમાશે નહીં, પણ જે વિશ્વાસ નથી રાખતો તે એક દિવસ અપરાધી ગણવામાં આવશે. દેવ આપણને આ વચન સમજવા માટે મદદ કરે. આભાર.
ઘડો મૂકો ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.